બહુ સ્પાઈસી છે.
અત્યારે ઘરમાં આવી ગયો છે.
મારી મરજી.
આમ નહીં હોય પણ મને બીક લાગે.
આ બેને જો ફાઇટિંગ શરૂ થઈ ગયા આયા એવા. આમ કંઈક લઈને આવ્યા છે ડેરી મિલ્ક સિલ્ક બબલી લે.
તો આપણે ખબર કહેવાય.
કહું છું.
તને તો કીધા વગર તો તું માનતો જ નથી મારું કાંઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો સરસ મજાની આજે છે ને ફ્રાઈડેની મોર્નિંગ થઈ ગઈ છે. ગઈકાલે તો વિડીયો નહોતો બનાવ્યો, આજે ફરી સ્ટાર્ટ કર્યો છે. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
રેડી થઈ ગયા છે, હેર બેર વોશ કરીને. આજે ઘણા 2-3 દિવસથી નહોતા કર્યા એટલે આજે થોડું સારું વેધર છે એટલે સારું છે.
બે ત્રણ.
બાકી તો હમણાંથી છે ને વરસાદ હોય છે એવરી ડે. જો સવારનો એકદમ સરસ મજાનો તડકો લેવા અહીંયા ઊભી રહી ગઈ છું. વિટામિન ડી થોડુંક લઈ લઈએ. સવારનો તડકો હોય ને સારો. જે પણ સ્ટ્રાઇક છે એવું બતાવે છે. ઇવનિંગમાંથી પછી સ્ટ્રાઇક ખતમ અને નેક્સ્ટ વીકથી પાછળ બસની સ્ટ્રાઇક છે. એટલે ખબર નહીં આ લોકો એક પછી એક સ્ટ્રાઇક જ કરે છે ટ્રાન્સપોર્ટેશનમાં. તો અત્યારે જો અચાનક અહીંયા વરસાદ શરૂ થઈ ગયો છે, my God. હમણાં તડકો હતો. અત્યારે જો ઘણા ટાઈમ પછી લીડલમાં આવી ગયા છે અને બનાવવું છે આજે ડિનરમાં પાવભાજી ફાઇનલ કર્યું છે. પહેલાં વિચાર્યું મુઠિયા બનાવીશ, મુઠિયા પણ કંઈ સેટિંગ થતું નહોતું. મુઠિયા માટે દૂધી કે એવું કંઈક જોઈએ એટલે તો પાવભાજી બનાવી નાખે. આમે આજે વરસાદ જેવું છે ને તો મજા આવે ગરમ ગરમ પાવભાજી ખાવાના. દેવમની મજા આવશે, વીકેન્ડ છે એટલે વીકેન્ડનું ડિનર કંઈક તડકતું ફડકતું બની જશે. ઘરે આવીને જો ડ્યુટી સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી કુકિંગ માટેની, ડિનર બનાવવાનું. આજે પાવભાજી બનાવવાના છે ને, તો પાવભાજીમાં જો હું રીંગણ લઉં પણ એને છે ને છાલ ઉતારી નાખું રીંગણની, એટલે તમને પેલું જે કાળી કાળી સ્કીન આવે ને એ લાગે નહીં, એટલે મજા આવે, ગમે થોડું. રીંગણ હું ઓછા પ્રિફર કરું, પણ 2-3 પડ્યા છે તો મેં તો નાખી દઈએ આપણે, તો ચાલી જશે. તો રીંગણ નાખીશ, બટેકા અને કોબી એટલું જ નાખીશ. ફ્લાવર મેં જોયું કોલીફ્લાવર પણ છે ને બહુ જ ગંદા હતા આજે કોલીફ્લાવર, કારણ કે મને લાગે વરસાદના લીધે ખબર નહીં મને અંદર જીવ જંતુ હોય ને એવું લાગતું એટલે હું લઈને ના આવી. પણ આ બધું છે એટલે ચાલી જશે. કોબી, રીંગણ અને બટેકા. ઘણા લોકો આમાં બહુ બધા વેજીટેબલ્સ અલગ અલગ એ નાખતા હશે. ભાજી મારી છે ને મને આપણે બહાર લારી ઉપર ખાઈએ ને ઇન્ડિયામાં મને બહુ જ ગમે, કારણ કે એ લોકોને તેલ ખબર નહીં દેખાય. આમાં તો હું ગમે એટલું તેલ ને બટર નાખું ને પણ ક્યારેય દેખાતું જ નથી. એનું રીઝન શું છે ને કે જો મને કોઈ કંઈક નવી ટેકનિકથી કરતું હોય ને તો. લસણની ચટણી બનાવવા માટે છે ને મેં રેડી કરી દીધું છે, તેલ મૂક્યું છે. આ લસણની ચટણી મેં બનાવી હતી, એમાં થોડું મેં પાણી એડ કર્યું છે કે પેસ્ટ જેવું થઈ જાય ને એના માટે થઈને. અને આ લસણની ચટણી પાવભાજીની હોય ને એમાં હું થોડું ટામેટું એડ કરીશ તો એ વધારે સારું લાગે, ટેસ્ટી. તેલ મૂકી દીધું. અહીંયા મેં પાવભાજીનું ભાજી બનાવવા માટે ઓઇલ મૂક્યું છે, અહીંયા લસણની ચટણી માટેનું છે. તેલ આવી જાય ને એટલે થોડી હિંગ નાખી દેવાની, થોડી હળદર, અને ટામેટો ફ્રેશ હોય ને તો એની પ્યુરી બનાવી નાખવાની અને એને પછી આમાં એડ કરી દેવાની. થોડી જ નાખવાની, બહુ નહીં નાખવાની. થોડી વાર એને તેલમાં ચડવા દેવાની એટલે એનું જે સ્મેલ હોય ને કાચા ટામેટાની એ બરાબર થઈ જાય, એમાં ચડી જાય ને એટલે સ્મેલ ના આવે આપણને પછી એની.
મેં ફેન ચાલુ નથી કર્યો ઉપરનો એડજસ્ટ, કારણ કે તો સંભળાય નહીં ને ત્યાં મારો અવાજ તમને બધાને, એટલે તો બરાબર કૂક થઈ જાય ને થોડી વાર, એના પછી આ લસણની પેસ્ટ અંદર નાખી દેવાની. ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા કરી દઈએ. મીઠું, ગરમ મસાલો. ગરમ મસાલો મારો છે અહીંયાનો છે, બીબી એન્ડ સન્સનો, પણ આ વખતે હું ઇન્ડિયા જાઉં ત્યારે મારે ઇન્ડિયાથી લઈ આવવો છે. બસ આટલું થઈ જાય એટલે પછી આ એડ કરી દેવાની ચટણી, લસણની પેસ્ટ આપણે કરેલી. થોડું પછી એમાં પાણી એડ કરવાનું. લસણની ચટણી રેડી આપણી. હવે થોડી વાર આને એમનેમ જ રહેવા દઈશ ગેસ ઉપર, એટલે પાણી એકદમ પેલું થઈ જાય, તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી. અને આ બાજુ મેં ભાજી માટેનું તેલ મૂકી દીધું છે. થોડું હજી વધારે ઓઇલ જોશે એવું લાગે છે મને. ભાજીમાં તેલ જોઈએ થોડું, તો જ મજા આવે. બટર હું અત્યારે નહીં નાખું, એ ઉપરથી નાખીશું. આમાં જો તેલ છૂટું પડવા જ લાગ્યું છે, દેખાય જ સરસ હવે ચટણી છે ને થોડુંક આવી ગયું છે ત્યારે આ લસણની પેસ્ટ નાખી દઉં છું આમાં. અને જોડે જોડે ઓનિયન. મારી ભાજી બનાવવાની સ્ટાઇલ તો આવી જ કંઈક છે. તમે કંઈ એક્સ્ટ્રા કરતા હોય તો કહેજો. આદુ મેં આજે નથી નાખ્યું, નોર્મલી થોડુંક આદુ પણ નાખું. અને જે ઓનિયન ના ખાતા હોય એની જગ્યાએ લોકો પેલું નાખવાનું આપણે કેબેજ અને કેપ્સિકમ.
જો તેલ એકદમ છૂટું પડી ગયું છે ને, મસ્ત બની ગઈ છે ચટણી, રેડી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઉં. ઓનિયન જો કૂક થઈ ગયા ને પછી મેં એમાં નાખી દીધી છે ટામેટાની પ્યુરી. એ હવે બરાબર આને કૂક થવા દેવાની છે, એકદમ સરસ એકદમ ચડી જાય ને પછી અંદર મસાલા તો જોડે જોડે હું કરી જ દઈશ. થોડું ધાણા જીરું, હળદર આમાં બહુ નથી નાખતી, હું પાઉંભાજી હોય ને એમાં થોડી જ નાખીશ, બસ આટલી જ, કારણ કે પાઉંભાજી હું ઘણી બનાવવાની છું એટલે આટલી હળદર નાખું છું. ઘણા લોકો આમાં હળદર ના નાખતા હોય, હું થોડી નાખું કલર માટે. હવે આને બરાબર એમનેમ જ રહેવા દઉં છું, પછી બીજા બધા મસાલા કરીશ અંદર. તો શાક બફાઈ ગયું છે, આ તો રેડી થઈ ગયું છે ફરી ચટણી. હવે અહીંયા ઉકળી જાય ને બરાબર ગ્રેવી એકદમ સરસ તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આને રહેવા દેવાની છે. પછી એમાં બધા મસાલા કરીશું.
ક્યાં ઓમ તુષાર?
અમને તુષાર તો આજે, તુષાર તો આવશે, ઓમ નથી આજે જમવાનો ઘરે. એમાં ગરમ મસાલો જાય છે હવે થોડોક વધારે ચડ્યા તો, કારણ કે ઘણી બધી ભાજી બને તો થોડોક મસાલો બરાબર હોય ને તો મજા આવે. આ છે પાઉંભાજીનો મસાલો, મારી ફ્રેન્ડ છે નિરાલી લેસ્ટરમાં, એ લઈને આવી હતી મારા માટે ઇન્ડિયાથી. લારી ઉપર જે બનાવતા હોય ને એની પાસેનો હતો, પતી ગયો હવે તો થોડોક વધારે પછી હું મારી પાસે છે એ પણ એડ કરીશ. જ્યાં એવરેસ્ટનો છે પાઉંભાજી મસાલો. પાઉંભાજીનો મસાલો ખવા કે ત્યારે થોડોક નાખવાનો તો કંઈક લાગે કે પાઉંભાજી ખાઈએ છે ને એવું. હું આટલો બધો મસાલા કરું, તેલ આટલું બધું નાખું, પણ તો એ ઓઇલ ક્યારે દેખાતું નથી મારી પાઉંભાજીમાં. મને ખાલી એ જ અફસોસ છે, બધા કુકિંગમાં મને પાઉંભાજીમાં ઓઇલ ના દેખાય ને. ટેસ્ટ સારો હોય પણ આ લોકોને જે દેખાય ને લારી ઉપર જે તેલ, એવું મારે નથી ક્યારેય દેખાતું. અને આ સ્પેશિયલ છે મરચું, કાશ્મીરી લાલ મરચું, એટલે એ એડ કરીશું. થોડુંક આ કલર વગરનું મરચું નાખી દઉં. જો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે તો હવે એમાં નાખી દઈશ વટાણા, મેં બોઇલ કરી દીધા છે એ, અને એ થોડી વાર રહેવા દઈશ એમાં, અને પછી નાખી દઈશ બોઇલ કરેલા વેજીટેબલ્સ બધા. પાવભાજી તો એકદમ સરસ તીખી ને તમતમતી બની ગઈ છે, જોરદાર. દેવમ ચાલો ટેસ્ટ કરો. દેવમ જો બેસી ગયો છે હવે ડિનર લેવા માટે, સૌથી પહેલો એ જ બેઠો છે અત્યારે. કેવું છે?
શું થયું?
બહુ સ્પાઈસી છે.
બહુ સ્પાઈસી છે? સાચે ને બહુ સ્પાઈસી લાગે છે? પાવ જોડે ના લાગે બેટા, લસણની ચટણી છે, નથી લેવી તને? લસણની ચટણી લેવી તને? નો?
બહુ સ્પાઈસી છે તો.
આ જો દેવમ માટે નવા ફૂટબોલના શૂઝ લાવ્યા છે ને, તો દેવમને પહેરતા નથી આવડતું. નહીં દેવમ?
નથી થતું ભાઈ.
નથી થતું? બધું બરાબર જ થાય છે.
ખાલી આ ફિટ થઈ ગયું.
બતાવો શૂઝ તમારા ફૂટબોલના. ફાઇનલી થયા શૂઝ એને. વોક કરીને બતાવો. બરાબર છે?
શૂલેસીસ બાંધીશ.
હા.
શુલેસીસ બાંધીશ.
બાંધો, લેસીસ બાંધવો હોય તો. ફાઇનલી તો ઓમ તો બહાર ગયો છે.
હમણાં ઓમ બી આવશે. આવી જશે.
તુષાર આવી ગયો છે જોબ પરથી અને તુષારને મેં કીધું કે કારેલાનું શાક બનાવ્યું, તો થોડું બિચારો નિરાશ થઈ ગયો.
આજે
મને તો સાચે એવું જ હતું કે કારેલાનું શાક હશે એમ.
ઓ, તો તું નિરાશ થઈ ગયો.
મેં એવું ખાઈ લેવાનું એમ શું.
હે, એ ખાઈ લઈ નાના જ મને કહેતો હતો કે હું કાંઈ બોલીશ નહીં, કે હું ઓલું મન મક્કમ કરીને જ અહીંયા આવ્યો છું લંડન, કે જે પણ મળશે ને ખાઈ લઈશ.
ભીંડાનું શાક હતું તો બટેટાનું બનાવ્યું, તો આજે બી નવીન હોત જ બીજું શાક.
કાલ
મેં કાલે તું નથી ખાધો ને ભીંડો ઓછો હોય ને, હા, એટલે જ મેં છે ને મેં કીધું બે બનાવું, છોકરાઓને કદાચ ભાવે કે નહીં મને નહીં ખબર. જો ભાજીની સરસ મજાની પ્લેટ રેડી થઈ ગઈ છે. પાવ ભાજી, પાપડ, સલાડ અને અહીંયા ચટણી છે. ચટણી જોઉં છું, લેવી હશે તો લઈશું. ચલો, હવે ટેસ્ટિંગ બેસ્ટિંગ ચાલુ થયું છે અહીંયા બે બાજુ. ઓ my God, એટલે મૂકી દો. એ તમે જ મને કીધું હતું તમારે ખાવું હતું, મૂકી દો ને તાર પરે.
ના ના, વાંધો નહીં. ના ના, હું તો ખાઈ જઈશ. વેસ્ટ નહીં કરવાનું ફૂડ.
સારી બને.
તુષાર, કેવી બની? સારી બની?
હમ.
સ્પાઇસી છે? દેવમ સ્પાઇસી કહેતો હતો.
ના ના, હા, ઓકે, મસ્ત છે, સારી છે.
ઓકે છે ને? દેવમને તો બહુ સ્પાઇસી લાગી એવું કીધું, એટલે હું બી ગઈ હતી થોડી વાર તો.
નથી.
ભાઈ પલળી ગયો તો હું ક્લોઝિંગ ટાઈમે, એટલે પછી પહેરીને ગયો હું.
ઘરમાં તો અત્યારે ઘરમાં આવી ગયો છે.
મારી મરજી,
આમ નહીં હોય પણ
મારી મરજી.
આ બેને જો ફાઇટિંગ શરૂ થઈ ગયા આયા એવા.
મને બીક લાગે.
અમે બે જણા મેચિંગ મેચિંગ જ પહેરો દર વખતે, બ્લેક બ્લેક.
ભાઈ ભાઈ છે ને, જયવીરું છે કે ભાઈ જીરું, ભાઈ જીરું.
તો શું, હું ભાઈ જીરો.
આમ શું જમીન આવ્યો તું?
નાક લાલ થઈ ગયો હતો.
જો, એવું નહીં કરવાનું.
આ તો બહુ ચોખલો છે ભાઈ.
જાણે નાનપણમાં તો તમને ડાયપર પહેરાવતા જ નહીં હોય.
ડાયપર ક્યાં હતા જ?
ડાયપર ક્યાં લંગોટ હતો.
હું જમીન આવ્યો?
પાણીપુરી, મંચુરિયન, ભાજી પાઉં, વડાપાઉં.
આ તો અમારે પાવભાજી જ હતા આજે. પાવભાજી કહેવાય કે ભાજી પાઉં કહેવાય?
એને ઘરના નો ભાવે.
કેવા બને? સાચું બોલ તું છે,
ભાવે ભીંડા.
પાઉં ભાજી.
સારા બને છે. અહીંયા પાવભાજી મને નહીં ગમતા, અહીંયાના ખાવા જ નહીં ગમતા મને.
એટલે અમને તો સારા હતા, સનરાઈઝના સારા હતા.
કઈ જગ્યાએ હતું?
15 મસાલા.
રેનર્સ લેન.
ઓકે. આમાં કઈ મેં તો કોઈ દી ખાધી જ નથી મારી જિંદગીમાં જામ.
ઇન્ડિયાની છે.
એમ કરીને લઈ લીધી. કઈ ચોકલેટ લાવ્યો છો?
નથી ખાવી ભાઈ મારે. આ જો ઓમ કંઈક લઈને આવ્યો છે આજે, ડેરી મિલ્ક સિલ્ક બબલી લે.
સિલ્ક બબલી. આ અંદર બબલ્સ હોય, બબલ્સ.
હમણાં જ મને કે આને કીધું.
પેલી ચોકલેટ આવે ને એરો, એરો મિન્ટ અને એક એરો એરો ચોકલેટ હોય છે.
એરો હોય છે
એ સારી હોય છે.
ના.
મને તો બ્યુનોય ભાવે.
મને ડેરી મિલ્ક ભાવે. હા, પેલી ફ્રૂટ એન્ડ નટ વાળી આવે ને, મને બહુ જ ભાવે.
તારી ફેવરેટ ચોકલેટ કઈ, તુષાર?
પણ ડેરી મિલ્ક ભાવ.
Dairy milk. તારી ઓમ?
મારી કિટકેટ સૌથી ફેવરેટ.
કિટકેટ. અને તમારી?
ડેરી મિલ્ક પણ ફ્રૂટ એન્ડ નટ, પ્લેન નહીં.
અને મારી છે ને સ્નિકર્સ. આઈ લવ
એ પેલી હતી ફ્રૂટ એન્ડ નટ જ હતી નહીં?
સ્નીકર ના ખવાય,
અમે
Snickers best.
એમાં એગ્સ આવે એટલે ના ખવાય.
એગ્સ આવે પણ બેસ્ટ.
એટલે ડબલ ડેકરમાં આવે છે.
દેવમ, તારી કઈ ફેવરેટ ચોકલેટ બેટા?
આ ડબલ ડેકરમાં પેલો દેતો જ ના.
બધી ફેરેરો.
ફરેરો છે.
હમણાં આપણે ટોબલરન ખાધી હતી, તને ના ભાવી?
ભાવે.
પણ ફેરેરો તારી ફેવરેટ એમ?
ટોબલેરોનમાં વ્હાઈટ ચોકલેટ સારી આવે. ઓછું ખાઈ જવાની હોય.
હા
આ બહુ સ્વીટ છે ભાઈ.
કાંઈ સ્વીટ નથી.
ચોકલેટ પર ચોકલેટ ઉલાળતા જાઓ છો તમે લોકો.
આને આપ, અમને ના આપી.
અમને ખાવ.
ઓમ
ના, એ ત્રણ ભાગ કીધા, માર નથી ખાવી. લે ઓમ. ના, મને તો ખાવી જ નથી, હું ફેંકવાના ઈરાદામાં છું.
અરે આ બધી એટલે માને ખાવા.
મમ્મા, મમ્મા, જિંદગીમાં ચોક્કસ તો ખાવાનું, ઓકે? તો પછી તમે ખાઓ.
લો ને આંટી, ખાઈ જાવ ને હવે.
એ દેવા એમ ના કર, નહીં તું
માની આવી? ના ના,
લે લે
ખાઈ ના.
માની ખાવી હવે.
લે લે.
તુષાર, જો ભરેનું હવે શુગર લેવલ વધ્યું ને તો અમારે આવી બન્યું બેયનું.
આ વ્યુઅર્સ કહેશે ખાઈ જાઓ ને, ખાતા હોય તો આ લા લો ના લો ને તો.
એમ નહીં, બીપી વધે તો કોનું આવ્યું પેલું?
બીપી નો વધે ને, ખારું હતું જ ખોટાડો થામાં.
તો ઓછું વધારાય.
એ તો આપણે મોટેથી બોલે તોય બીપી વધી જાય.
મમ્મા, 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 મમ્મા,
હા.
આ મારું તો વધારી દે છે.
મમ્મા, આ તો મારો ફોલ્ટ છે.
ટેન્શન દો, લોહી પીવો તો બીપી વધે.
તો
My ગોડ, એટલે તું કેવા શું માંગે છે નવરા?
હા,
કેટલું ટેન્શન આપે છે ભાઈ? કાલે તાર ઘરે ગયા હતા?
કેમ અહીંયા છાશ છે કે દૂધ છે?
હા, મને ખબર છે.
એ દૂધ તો
આપણા ભાઈ ને અહીંયા જઈને આયા ઇન્ડિયા.
ભાઈ આના ઘરે ગયા હતા.
હા
બીનું છે હવે.
મારા મમ્મીને ત્યાં, મારે ત્યાં મારા પપ્પાને ખબર પૂછવા ભાઈ જઈને આયા.
મમ બીનું છે.
મારા પપ્પાને તો હજી બિચારા આજ બહુ દુખાવો હતો, કહેતા હતા સવારમાં.
પાછો.
શિયાળો ઠંડક થાય ને એટલે બધા દુખે.
દુખાવો સારો એવો હતો.
ચાલો.
પણ હજી તો આ લોકો
મેં તો આજે વિચાર્યું,
એ પછી કરાય, અત્યારથી નથી કરવું હજી.
આ લોકોને
મેં તો વિચાર્યું આજે.
શું અમે લોકો ઇન્ડિયા જઈએ દિવાળીમાં તો તમે લોકો શું કરવાના
હા, પછી વિચાર્યું મેં તો સારું.
એ ના, હું તને શું કહું, હજી ઇન્ડિયામાં દિવાળીની તારીખ જ નથી.
છો?
ધોકાની તારીખ, ધોકાની છે તારીખ.
21 તારીખ છે, 21 છે દિવાળી.
એ ધોકો છે.
ધોકો થઈ ગયો અમારા જોડે.
સારું ને, પણ તમારે એક દિવસ
અરે દિવાળી જોવા તો જવાનું છે, આને ક્યારે દિવાળી જોવા મળે?
તો કઈ દિવાળી આગલી આગળ આગળ આવી ગઈ.
દિવાળી છે, પછી ધોકો છે ને પછી બેસતું વર્ષ છે.
તો અમે ધોકાના દિવસે પહોંચશું એમ.
તો 20 તારીખે દિવાળી છે, એટલે આગળ આવી ગઈ દિવાળી.
આગળ નહીં આવી કે આમ જ છે, પણ આ લોકો જોયું નથી.
કઈ નહીં, તારા માટે વધારે ફટાકડા ફોડશું.
હા, જદેવ અંકલે કીધું ને.
અરે ઓલા નતું પેલું આપણે ઓલા ચેતના નહીં ગયા હતા, દેવું આવશે એટલે ફટાકડા ફોડતો ધોકા દે.
હા, પેલો welcome માટે
અરે, અહીંયામાં જેટલામાં આપણે એક બોક્સ લીધું ત્યાં તો ઢગલો ફટાકડા આવી જાય એટલામાં તો.
તું હતો ને તો આમ આપણે
આપણે લાસ્ટ ટાઈમ ખબર અહીંયા બહાર જ ફટાકડા ફોડ્યા હતા.
100 પાઉન્ડમાં નાનકડું આવ્યું હતું ખાલી.
આ વખતે તમે લોકો શું કરવાના છો?
એ તો આમ હતો એટલે તમે નતા ગયા.
હું એવું વિચારું છું, રજા હશે ને દિવસે ચીઝ બટર મસાલા બનાવવામાં આવશે, એને વિડીયો ઉતારીને તમને મોકલવામાં આવશે.
આજે આ વખતે તો
ચીઝ બટર મસાલા.
કઈ તારીખે એ મને કહી દેતો તું પેલા.
કઈ તારીખે ખાવું છે? રજા ક્યારે છે?
એમ નહીં, તું તો કઈ તારીખે તું બનાવી દેવાનો એ મને કહી દે.
મારે સેટરડે સન્ડે જેમ રજા આવશે ત્યારે.
બે ઝઘડવાનું શરૂ થઈ ગયું છે બેને.
સેટરડે સન્ડે જ છે.
તમને ખાવાથી મતલબ રાખજો.
એમ નહીં, કઈ તારીખે મળે ને કઈ અત્યારે આપણે કહી જ દેવાનું, એટલે કોઈ મગજ મારી જ ન જોઈએ.
ચીઝ બટર મસાલા એ વળી
શાક એનું પણ તો પછી
ચીઝનું.
Cheese butter, oh my God, cheese નું થોડું ગમે.
ચીઝ ને બટર મસાલા એટલે ભલે ઉલટ.
ચીઝનું શાક કોઈ દિવસ ખાધું છે?
ઇન્ડિયા જાઓ ને તો ચીઝ બટર મસાલા ખાજો.
આવે છે, ચીઝ બટર મસાલા આવે છે.
પનીર ને બરાબર છે.
G
પનીરનું શાક એ ભૂલી જશો તમે.
ઓલો ગોટાળામાં નકરું ઈ જ હોય હો. ગોટાળો નો ભાવે.
આઈ નો, એ તો બધા ચીઝ જ હોય, મને ખબર છે.
G.
હા,
અમે
25 September, અરે ઓક્ટોબર, સોરી, સેપ્ટેમ્બર.
જે બી હોય સ્વસ્થ સુથરા નાય ધોઈને બનાવવામાં આવે.
ટાઇટલમાં લખવામાં છે, શું તમે ચીઝનું શાક ખાધું છે?
ચીઝ બટર મસાલા હોય જ છે.
હોય જ છે.
પછી તમે એવો વિડીયો ઉતારજો ચાલુમાં, હવે અમને તમને યુકેનું બતાવવામાં આવશે કે અહીંયા છોકરાઓ
આજે તૈયારી કરે
નહીં, વહી જીરું,
શું કરે છે.
ઓમ જો સ્ક્રિપ્ટ લગે.
વહી જીરું.
જઈ ગયું.
ચાલો જોઈએ કે વય જીરું શું કરી રહ્યા છે અત્યારે યુકેમાં.
એ મેં શું કહેવાય, સ્ક્રીનમાં જે કેરેક્ટર હોય ને એ મેઇન ના હોય, સ્ક્રીન પાછળના કેરેક્ટરો વધારે પેલા હોય.
એમાં તો એમાં એકે તો એવી COMMENT કરી, તુષાર બહુ નટખટ છે.
તો એ તો છે જ, સાચી વાત છે. તુષાર નટખટ જ છે, નોટી છે.
નોટી માણસ છે.
Naughty, naughty.
You are on record, okay?
You're on camera.
ના ના, ડાયો છે.
પછી અમને તમને વિડીયો તૈયાર કરીને મોકલશું, પછી તમે કન્ટિન્યુ તમારું અડધું વચ્ચે બ્રેક કરજો.
ચાલો, તમે અમદાવાદમાં અમારા ઘરની દિવાળી જોઈ, હવે તમે જોશો અમારા લંડનના ઘરની દિવાળી, તો પછી તમારી ક્લિપ આવશે, બરાબર ને?
પણ તમને સારું લાગે તો રોકાઈ જજો.
જો અત્યારે વિડીયો કેવી રીતે બનાવો ને, અત્યારે ઓમ અને તુષાર કહી રહ્યા છે કે વિડીયો કેવી રીતે બનાવો,
એટલે તમારે ઘર આ લોકો તો કરે, આ લોકોને તો ઘર ટેક ઓવર કરી લેવું છે કે તમને ત્યાં ગમે તો રોકાઈ
વેચી ના નાખતા.
સારું લાગે તો તમે 2 મહિના રોકાઈ જાજો.
જાય.
એના પહેલા અમને પીછી પીછી અને કલરની ડોલ દઈને જોજો તો આ બધું હરખું કરી નાખીએ.
અને
આપણે અહીંયા પાછા આવે બે જણા ઘરનો વહીવટ કરી નાખ્યો હોય તો.
એનો વહીવટ હું જઈને કરી આવું ગમે ત્યાં, તમને ખબર નથી એને હું.
પછી તુષારભાઈ આ વખતે રંગોળી બનાવવાના છે.
આ રંગોળી બનાવી દઈશ.
એમ તુષાર અહીંયા બનાવજો, અહીંયા સેન્ટરમાં વચ્ચે.
અરે, એટલે તંગલિયા મંગલિયા ચીપકાડે છે ને, નીચે કરી દઈશું.
ચાલો,
પેલા આપણે હજી ઘરે રહીશું તો ને.
હા,
ઘરે જ છે, ક્યાંય બહાર જવાનું નથી.
મારે દિવાળી દિવસે રજા છે, આજથી જ કહી દીધું છે.
21 તારીખે તો અમે ઘરે જ છે, ક્યાંય જવાનું થતું નથી.
એક દિવસ દિવાળી દિવસે આ લોકો પ્લેનમાં આવે છે. દિવાળી
અહીંયા પણ આખી રાત ફટાકડા ફોડતા હોય વેમ્બલીમાં દિવાળીના દિવસે આખી રાત.
ફોડતા હોય અહીંયા. આપણે અહીંયા મજા આવે.
તમે લોકો ગાર્ડનમાં પણ જોવા જાઓ ને પાર્કમાં, તો ત્યાં મસ્ત ફટાકડા ફોડતા હોય છે.
પણ વાંધો શું આવે ખબર છે? આપણી દિવાળી ને આ લોકોને હેલોઈન બંને ભેગું થાય છે.
ના ના, આ વખતે નથી ને પણ.
ગઈ વખતે હતું એવું,
હા, પણ આ વખતે 31st ના હેલોવીન હોય, રાઈટ, ઓક્ટોબરના, અને આપણી દિવાળી તો હા.
અને આપણે 21st જ.
એક મહિનો રહ્યો દિવાળી.
કાલે રજા છે ને બધાને, તો બધા આરામથી બેઠા છે.
હું એનો અડધું વરસ થઈ ગયું.
10:45 થવા આવ્યા.
તો સુઈ જાઓ ભાઈ.
તારે કેટલો?
અડધું વરસ.
અરે
મારે તો વરસ ઉપર થઈ ગયું.
તારી વાત થાય.
તુષારના છ કેટલા?
6 મહિના.
6 મહિના થઈ ગયા. ફટાફટ ટાઈમ જાય છે નહીં?
ટાઈમ તો
હું ઉપર જાઉં છું સુવા.
જાઓ, સુવા જાઓ. ગુડ નાઇટ કહેજો બધાને.
Good bye bye bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. લે આને દયા હવે નથી ખાવી મારે.
ટપલી દો રમી હાલો એમનો.
પણ જો
કોકે COMMENT
તકલીફ દાવ નહીં
આપણે ગમે એટલું કોઈના માટે કરીએ ને તો આપણે કોઈ કહેવાય નહીં.
કાંઈ
તને તો કીધા વગર તો તું માનતો જ નથી મારું કાંઈ. એટલે
કહું છું, COMMENT આવી હતી ને આપણે કે ગેમ રમો, તો આપણે ગેમ રમીએ. ચલો.
આજે નથી રમ્યું, હવે મારે સુઈ જવું.
આજે નહીં, એકાદ વ્લોગમાં આપણે ગેમ રમશું, સારી એવી ગેમ.
કાલે રમશું.
આ બધી ચટણી નીકળી છે મોઢે હવે.
રવિવાર જેને રજા હોય એ રમશે.
રવિવાર ક્લિનિંગ ડે છે આ વખતે સવારમાં.
આપણે તો ક્યાં રજા?
હાલો ને વચ્ચે આવી જાવ ને, ટપલી દો રમીએ તમારે.
કાલે કાલે હું આજે નહીં.
તું અહીંયા કર.
ચેર લઈને આ બાજુ તો મારે કેમેરામાં આમ ન કરું.
લાવ હું કરી, તમે ત્રણેય રમો. મારે ટપલીઓ ખાવી નથી બાપા, મહેરબાની.
ના ભાઈ ના,
મારે તો
હાલો આપણે બે રમીએ.
બોલો કે હવે દેવ
ના રે ના, મારે તારે રમવું જ નથી. મારે તુષાર તું રમવું જ નહીં.
દેવમાં તો મજા આવે. લાવો હાલો રમીએ.
દેવાનો તો ના, પછી વાગી જાય ને તો કઈ બોલે નહીં, પણ હાથમાંથી તને ખબર પડી જાય.
પીછી
લાલ હાથ લાલ કરી નાખું હું તો બરાબરનો.
હે, ખબર પડી જાય. આપણે તો એટલે જ નથી રમવું. કેયુરને બહુ ગમે રમવું.
એટલામાં બે ગયા.
હા, મારા ભાઈને બહુ ગમે રમવું.
પેલું રમતા નહીં આપણે, હાથ ઉપર આમ રાખીને પેલું સ્લેબ વાળું.
ઠંડી લાગે છે
કંઈક નવું વિચારશું.
હાલો ભજીયા ભજીયા રમીએ.
એટલે
એ શું?
એ ભજીયું ભજીયું ભજી ભજી.
હા, એ બસ એ જ કહું છું.
તો એ થયું.
એમાં તો હાથ લાલ કરી નાખું, છોડું નહીં એને.
અને ત્યાં તો બહુ ચાલ્યા. અહીંયા આપણે કર્યા ત્યાં લોકો
તુષારભાઈ તો મારો ગમે તેટલું મારો લાલ થાય જ નહીં, લોહી જ નથી.
આમાં તો હલો
આ બધા પીવા વાળા એટલા બધા છે તો હું મારા લોહી હોય.
લોહી પીવા વાળા તું બધાનું પી જશો.
આમ હોવું જોઈએ, જો આમ આમ કરીને પછી.
એટલે પ્રાંશુ તો પગ જ ના બતાવતો. પ્રાંશુને આપણે હજી યાદ કરે. પ્રાંશુ આપણને કરતો હશે યાદ? હવે તો ફોન નહીં કરતો. બોલ, મારો બેટો એક વખત ફોન કરીને એને વાત નહીં કરી.
મને તો રોજ યાદ આવે.
છોકરા બિઝી થઈ ગયા હોય લાઈફમાં હવે.
મને તો રોજ યાદ આવે.
કોણ પ્રાંશુ?
પણ
કેમ સવારમાં યાદ આવે?
પ્રાંશુ રોજ યાદ આવે.
આ સવારમાં રોજ યાદ આવે.
મને તો હજી મોકલે કરે મેસેજ.
એટલે મને આમ વાત ના કરે, પણ હું બેન જોડે તો મને વાત થતી હોય તો મને ફોન કરતી હોય ક્યારેક ક્યારેક.
તમે રિવ્યુ તો આપો મને ભાજી ના, મેં તો ખાધી નહીં.
શેના? મેં તો આપી દીધા.
શું
ઠીક ઠીક એમ.
લસણની ચટણી નાખી દો ને ચમચી ભરીને પછી હવા.
બનાવી હતી એને ના લીધી, એને પલ્લી રહી એટલે આજે
એક દિવસ પ્રેન્ક કરીએ આપણે, બરાબર નહીં? લસણની ચટણી નાખી દઈએ, બરાબર નહીં?
આજે અમે એવું જ કર્યું, બધાએ બધું ખાવાનું મંગાવ્યું હતું, પકોડી, રગડાવાળી,
આપણે તો ચાલે.
કેટલું બધું
ચણાવાળી. તો મારું કેવું અલગ અલગ બધી વાનગીઓ ટેસ્ટ કરું, બધું મિક્સ કરી કરીને પકોડીમાં છે ને મંચુરિયન નાખીને એમાં ફેન્ટા નાખીને પછી ખવડાવી દીધી.
છે ફેંટા ભાજી ના છે આ છોકરો તો જો ને,
અને પકોડીમાં કોણ મંચુરિયન ખાય?
પછી કશિશને પણ રગડાવાળી પાણીપુરીમાં ફ્રૂટી નાખીને ખવડાવી દીધી.
My God.
મોઢું થઈ ગયું છે ને આમ એકદમ.
ના મને શું કર્યું, આખું પાઉં લસણની ચટણી, મંચુરિયન, ડુંગળી, પકોડી બધું ભેગું કરીને.
તો તો પકોડી બળી જાય સવારમાં.
હે?
અહીંયા તીખી ના હોય ચટણી, પેલી ટમેટાની જ હોય.
પકોડી બની જાય.
કઈ જગ્યાએ ગયા તમે લોકો?
સનરાઈઝ.
સનરાઈઝ. ત્યાં બી પહેલાં બી ગયા હતા ને તમે લોકો?
રેનર્સ ત્યાં ગયો?
સારું આવે છે એનું?
ઓમ બધી જગ્યાએ
વર્થ છે.
સનરાઈઝમાં.
આપણે નહીં ગયા ને પરેંગ એટલી જગ્યાએ જઈ આવશે ઓમ. આપણે એ બધી જગ્યાએ નહીં ગયા. આપણે જેમાં ટેસ્ટ કર્યું ને ગમે ને કે અમુક રેસ્ટોરન્ટ, કારણ કે અમુક અમે સ્ટાર્ટિંગમાં તો જ્યારે આવ્યા હતા ને ત્યારે કરી હતી ને અમુક આપણે ખબર ના, હા, શાયોનાનું સૌથી.
બધે શાયોના સિવાય એકે નથી ગમતી. નિઝદન ટેમ્પલ જે શાયોના છે ને, એના સિવાય કોઈ નહીં. બેસ્ટ.
બાકી તો પેલી શકુનીમાં ગયા હતા ને, my God.
દીદી હવે પાર્ટી આપવાના છે હોટલમાં, આપે ત્યારે. હા,
શાયોનામાં
દીદી એની આપશે, તમારી હજી બાકી છે નવરા.
મને ખબર જ હતી, મને ખબર જ હતી.
આપણે 10K subscriber થાય ને એટલે પાર્ટી.
ના ના, 10K માં કઈ નથી કરે. પેલા ઓમ ને તુષાર આપશે ને પછી મેં આપીશ. મારે 10 ની 50 હશે ને તો હું નથી આપવાની.
હા,
આપણે સામ સામે વાળી લઈએ, આપણે નથી જોવાનું.
જો આ કેટલો જબરો તો વાળવાની વાત કરી, હાવ મારવાડી જ છે. જો આ છોકરો,
બંનેને જોબ લાગી ગઈ, આપણને પાર્ટી નહીં આપી અપેક્ષા.
મેં એને કેટલા વખતથી કીધું છે.
જોબ તો હતી.
એ તો યાર ખરેખર શોકિંગ છે યાર.
એટલે હવે આપણે બધું હરખું થઈ ગયું.
ગાડી લઈ લઈએ પછી હવે ભેગું.
હવે પાછો કે ગાડી
હવે ગાડીની હાથ થઈ,
શું?
ગાડીની સાથે બધું ભેગું.
ના રે ના, એની હું બીજી લઈશ હો.
ના ના, એની અલગ અલગ પાર્ટી હોય.
એ હા, હું એકમાં તો નહીં જ પતાવું.
ગાડી આવશે, જલ્દી આવશે.
નાની નાની વાતમાં ખુશ આપણે, નાની નાની વાતમાં આપણે પાર્ટી કરવાની હોય.
ગાડી જલ્દી આવે.
એ અમને એવું કઈ એકમાં ન પતાવવાનું. મારી પાસે બધી પાર્ટી તમારે જોતી હોય.
તો ચાલો, હવે ક્યારે પાર્ટી આપો છે કહી દો.
તો મોટા
ગાડી આવે.
એટલે મોટા એટલે બધું તમને આખો દીધા જ
હા તુષાર, હવે ક્યારે પાર્ટી આપવાની છે?
તો મોટા દીધા જ રાખે.
કાંઈ અમને તો મોટા દેતા નથી.
ક્યારે પાર્ટી આપવાની છે હવે?
હવે જોઈએ દીદી કે ત્યારે. આપણે તો દીદી ઉપર ચાલવાનું છે, દીદીને કાંઈ કહેવાનું નહીં.
આ સન્ડે પાર્ટી થઈ જાય.
તો એ લોકો આપશે ને પરેંગ આપણને તો મને વાંધો નથી.
હા, બંને જણા આપશે.
હજી એક રેસ્ટોરન્ટ છે,
થોડા ખિસ્સા ઢીલા કરે.
હે,
હજી એક રેસ્ટોરન્ટ છે સારી, ત્યાં જવામાં આવશે.
ચાલો તો ત્યાં જઈએ.
તો તું લઈ જાઓ.
શોભાસ રસોઈ છે, એ પણ સારી છે.
તો ક્યાં લઈ જઈશ બોલ તું?
હા, તો ત્યાં જઈએ.
હાલો, ગાડી આવે એટલે નક્કી નીકળી જઈશું ગાડી લઈને નવી.
ગાડી તો તમે કેદી લેવો?
એ ગાડીની પાર્ટી અલગ અને તમને જોબ મળી બંનેને એની પાર્ટી અલગ હોય.
તમે આવો પછી જઈએ.
કોણ આવો ઇન્ડિયાથી આવે?
ઇન્ડિયાથી આવો એટલે મારા વિઝા એક્સટેન્ડ થાય એટલે આપીએ પાર્ટી.
લે તો હવે પાછું વિઝા નું એની પાછી ત્રીજી આવશે મારી પાર્ટી, તો એવું ના ગણાવતો.
તો પછી તમારે જે મોટું જમણવારો કરી નાખશું.
બોલો, તમે બોલો, તમે બોલો, તમે કહો એમ,
મારે તો કાંઈ નથી બોલવું, તું બોલ ને.
તમે કહો એમ,
એ ઇન્ડિયા જાય એના પેલા પાર્ટી આપી દઈએ. હાલો ના હવે
હું તો સુવા જ જાઉં, મારે કાંઈ બોલવું નથી.
તમે બોલો એમ.
11 વાગ્યામાં પપોડી બાજી ગઈ.
મારે એનર્જી
કોઈ સારી એવી રેસ્ટોરન્ટમાં અમને
11 વાગ્યા વાળા સવારના નીકળ્યા હોય.
જો તમે અત્યારે સવાર કહેશો તો આપણે સવાર, સાંજ કહેશો તો સાંજ.
લઈ જાઓ.
તું કે એવો છો ને માં, તું બોલ્યા વગરનો રહીશ એમ કે મને તું?
શું
હે ના રે ના, કાંઈ દીદી કેમ કરતો નથી તું, મને બધી ખબર છે.
દીદી કે એમ
આ વ્યુઅર્સ એ બધા કહે જ છે કે દીદીને હેરાન ના કરતા, કે છે
જાગ્યા ત્યારથી સવાર.
આપણે 10K થાય એટલે એની પાર્ટી કરવાની જ છે.
ને.
કઈ રેસ્ટોરન્ટમાં આપણે ત્યાં નક્કી કર્યું છે કે વિચાર્યું છે?
ડિસાઈડ કરશું આપણે.
તો અત્યારમાંથી ખબર પડે.
આ રોજ એને બનાવીને ખવડાવું છું, પાર્ટી જોઈ છે એને.
આપણે શું કરશું ખબર છે? આપણે શું કરશું, જેટલી સારી સારી રેસ્ટોરન્ટ્સ હોય ને એની ચિઠ્ઠીઓ બનાવવાની, પછી ઉછાળવાની અને એક ચિઠ્ઠી પિક કરવાની.
હા, એટલે કોઈ મગજ માર,
જે રેસ્ટોરન્ટનું નામ આવે ને એ રેસ્ટોરન્ટમાં આપણે જવાનું.
એટલે કોઈ મગજ મારી જ નહીં, નકર એમાંય મગજ મારી આપણું બ્લડ પ્રેશર આવે.
હા, જેની જેની ફેવરેટ ફેવરેટ રેસ્ટોરન્ટ્સ હોય ને એ લખી લખીને ચિઠ્ઠીઓ બનાવવાની.
એ તમારા માટે બહુ ઈઝી થાય.
ઇઝી થઈ જાય. પાર્ટી આપી નથી.
નહીં, તમારા માટે બહુ ઈઝી થઈ જશે એમ રેસ્ટોરન્ટનું એ ચિઠ્ઠી વાળું.
પેલા હું એની પાસે પાર્ટી લઈશ આ બે પાસે, પછી જ હું એને પાર્ટી આપીશ. ત્યાં સુધી આવું ના એમ નહીં લવરા, તને રોજ બનાવી બનાવીને અલગ અલગ ખવડાવું, પાર્ટી
પણ પેલા મેં કીધું તમે આપો, પછી જોઈએ તમારી પાર્ટી કેવી છે, પછી અમને આપી.
અમારે 10K હજી વાર છે.
નહીં વધારે.
અમારે 10K થવાની હજી વાર છે.
ના ના, હમણાં થઈ જશે એ તો. ગરબા હરખા ગાઈશું એટલે થઈ જાય.
ચાલો વિડીયોનું એન્ડ કરી દઈએ હવે.
વાતો તો ચાલતી રહેશે.
ક્યારના હવે બહુ ગપાટા મારી લીધા આમ બધાએ. પાર્ટી તો હવે જ્યારે મળશે ને ત્યારે હું તમને વિડીયોમાં શેર કરીશ.
કાલે ગમશે.
આ બે અમારા નમૂના છે ને, એક આ ને એક આ. ચાલો ફરીથી.
બંને જણા વિચારે છે અત્યારે કે કઈ રેસ્ટોરન્ટમાં લઈ જવા આપણને. ડિશુમમાં પણ અમે જઈશું
જલ્દી જલ્દી
અમુક લોકો 10 કે નહીં પેલું વિચારતા હશે જલ્દી 10K.
જલ્દી જલ્દી કરાવો 10K.
એટલે અમને પાર્ટી મળે તમને.
યસ,
પાર્ટી માટે નહીં, સારું એમ.
ચાલો
અમને સારું સારું જમવાનું મળે 10K થાય તો.
મોટેથી બોલે, ધીમે ધીમે ક્યાં બોલે તું? તુષાર કહે છે કે જલ્દી જલ્દી અમને પણ પાર્ટી મળે 10Kની એમ, તો તમે ફટાફટ 10K પૂરા કરી દો.
અને કોમેન્ટમાં જણાવજો કે ચીઝ બટર મસાલા હોય કે ના હોય. આજે અમારે ડિસ્કશન થઈ છે.
અમે તો નહીં ખાધું. મેં ચીઝ બટર મસાલા એટલે મેં શું કંઈ ચીઝ થોડું ખાવાનું.
જણાવો, કોમેન્ટ કરો. ઇન્ડિયા જાઓ ત્યારે ખાજો આ બધી રેસ્ટોરન્ટમાં સારા સારા એમ.
જો હું કઈ તારીખે ખાઉં છું.
એક દિવસ લઝાનિયા બનાવો, લઝાનિયા.
લસણિયા બહુ મસ્ત મજા આવે.
ઓ યાર,
લસાનિયા
સારું ચાલો હવે મળીશું કાલે. આ લોકોના ખાવાની વાત સિવાય કાંઈ ચાલતું નથી.
આપણે સન્ડે બનાવે
એને એ લોકોને એક બનાવવું હોય નહીં, મારે કિચનમાં રહેવાનું હોય.
સન્ડે બનાવીએ આપણે.
પણ એમ નહીં,
એમ નહીં, તમે બહાર નીકળી જાઓ બધું બનાવી નાખો. તમારે પણ કિચનમાં આવ્યા
એટલે ખાવા લાયક હોવું જોઈએ ને.
સન્ડે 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 બનાવો લસાનિયા.
વગર તમારે જ નહીં ચાલે.
પાપી પેટ માટે કમાવો છો તો ખાઈ પીને જલસા કરો.
લસણિયા, લઝાનિયા,
લે જો,
લસણિયા, લસાનિયામાંથી,
ચાલો હું હવે વિડીયોને એન્ડ કરી દઉં છું. ફરીથી મળીશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
લઝાનિયા, લસણિયા બી.
લસાનિયાથી લસણિયા.